ગુજરાત વિધાનસભાની અનુસૂચિત જનજાતિઓના કલ્યાણ માટેની સમિતિના સભ્યોએ મોટી ભમરી કરજણ સિંચાઈ યોજના, નર્મદા ડેમ અને કરજણ ડેમની મુલાકાત લીધી હતી. ગુજરાત વિધાનસભાની અનુસૂચિત જનજાતિઓના કલ્યાણ માટેની સમિતિના સભ્યો આજરોજ નર્મદા જિલ્લાની અભ્યાસ મુલાકાતે પધાર્યા હતા. પંદરમી ગુજરાત વિધાનસભામાં અનુસૂચિત જનજાતિઓના કલ્યાણ માટેની સમિતિમાં અગિયાર જેટલા ચૂંટાયેલા ધારાસભ્યોનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ સમિતિના અધ્યક્ષ અને સંખેડાના ધારાસભ્ય અભયસિંહ તડવીની સાથે કુલ છ સભ્યો પૈકી ઝઘડિયાના ધારાસભ્ય રીતેશભાઈ વસાવા, દાંતાના ધારાસભ્ય કાંતિભાઈ ખરાડી, દાહોદના ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી તેમજ નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ, વ્યારાના ધારાસભ્ય મોહનભાઈ કોંકણી, નિઝરના ધારાસભ્ય જયરામભાઈ ગામિત અને છોટાઉદેપુરના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા પણ જોડાયા હતા. જ્યારે પલસી ખાતેના લિફ્ટ ઇરિગેશન પ્રોજેક્ટની મુલાકાત વેળા સમિતિ સાથે જોડાયા હતા. અનુસૂચિત જનજાતિઓના કલ્યાણ માટેની સમિતિના સભ્યોએ તેઓની અભ્યાસ મુલાકાતના પ્રથમ ચરણમાં નર્મદા ડેમ ટોપ ખાતે પહોંચી ઇજનેરો પાસેથી ડેમના બાંધકામ, પાણીનો જથ્થો અને કેટલા વિસ્તારમાં સિંચાઈ પીવાનું પાણી પૂરું પાડવામાં આવે છે તે સહિતની સમગ્રતા વિગતો મેળવી હતી. અહીં સમિતિએ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને યાદ કરી તેમના વિઝનરી નેતૃત્વમાં ગુજરાતની જીવાદોરી સમાન મહત્વાકાંક્ષી યોજનાને પૂર્ણ કરવાનો સુવર્ણ અવસર મળ્યો, જેના થકી આજે લાખો હેક્ટરમાં સિંચાઈ અને લાખો લોકોને પીવાના પાણીની સુવિધા ઉપલબ્ધ થઈ છે, જે સૌ ગુજરાતીઓ માટે સદભાગ્યની વાત હોવાનું તેઓએ જણાવ્યું હતું. બાદમાં ટીમ રિવર બેડ પાવર હાઉસની મુલાકાત લીધી હતી, જ્યાં થઈ રહેલા વીજ ઉત્પાદન અને ગુજરાત, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ વચ્ચે વીજળીની થતી વહેંચણી અંગે વિસ્તૃતમાં માહિતી ઇજનેરો દ્વારા પૂરી પાડવામાં આવી હતી. સાથોસાથ વીજ ઉત્પાદન બાદ તેનું કંટ્રોલિંગ અને ડિસ્ટ્રીબ્યુશન અંગેની સિસ્ટમ તથા પાવર હાઉસ કેવી રીતે કાર્ય કરે છે તે અંગેની પણ સમગ્ર જાણકારી મેળવી હતી.